શહેરા તાલુકાના મોર ઉંડારા પાસેથી પસાર થતી પાનમ નદીના પટમાં સાદી રેતીનું ખનન કરતા એક જેસીબી મશીન અને 5 ટ્રેક્ટરને જિલ્લા ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડી અંદાજિત રૂપિયા 60થી 70 લાખનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરાઈ.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગામ પાસેથી પસાર થતી પાનમ નદીમાં અનઅધિકૃત રીતે સાદી રેતીનું ખનન થઈ રહ્યું હોવાની બાતમી જિલ્લા ખાણ ખનીજ વિભાગને મળી છે. બાતમીના આધારે જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે મોર ઉંડારા ગામ પાસેથી પસાર થતી પાનમ નદીના પટમાં રેડ કરતા સ્થળ પરથી એક જેસીબી મશીન દ્વારા ખોદકામ કરી સાદી રેતી કાઢવામાં આવતી હોવાથી ત્યાં 5 જેટલા ટ્રેક્ટર ઉભેલા નજરે પડતા ખાણ ખનીજ વિભાગની ટીમ નદીના પટ તરફ જતા અફરાતફરી મચી. રેડ દરમિયાન ખાણ ખનીજ વિભાગની ટીમને પાનમ નદીના પટમાં અનઅધિકૃત રીતે રેતીનું ખનન થતું હોવાનું જણાઈ આવતા જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે તપાસ રિપોર્ટ કરી અનઅધિકૃત રીતે સાદી રેતીનું ખનન કરતા એક જેસીબી મશીન અને 5 ટ્રેક્ટરને ઝડપી પાડી તમામ વાહનો નાંદરવા આઉટપોસ્ટ સ્ટેશનમાં મૂકીને અંદાજિત રૂપિયા 60થી 70 લાખનો મુદ્દામાલ કબજે લઈ અનધિકૃત રીતે રેતી ખનન મામલે કાર્યવાહી હાથ ધરી. ખાણ ખનીજ વિભાગે રેતી ખનન કરનારાઓ સામે લાલાપ કરતા ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીને લઈને ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે.
આજરોજ અમોને બાતમી મળી હતી મોર ઉંડારા ખાતે બિનઅધિકૃત સાદી રેતી ખનિજનું ખનન થાય છે એ બાબતે. તો અમે ટીમ સાથે રેડ કરી અને ત્યાં 5 ટ્રેક્ટરો અને એક જેસીબી મશીન સાદી રેતી ખનિજનું ખનન કરતા ઝડપેલ છે અને નાંદરવા આઉટપોસ્ટ ખાતે સીઝ કરીને મુકાવેલ છે, જેની આગળની કાર્યવાહી હવે કરવામાં આવશે. આશરે 70થી 80 લાખનો મુદ્દામાલ હશે. Hitesh Ramani, royalty inspector, Panchmahal.
Shaheen શેખનો report, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.